તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે ઉનાળુ મગફળી અને તલના વાવેતર વિશેની માહિતી મેળવીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે દસકા પહેલાંનો સમય હતો ત્યારે જે ખેડૂતો પાસે ઉનાળુ શ્યોર પાણી હોય એવા ખેડૂતો ઉભળી જાતની વહેલી પાકતી મગફળીનું વાવેતર કરતા હતા. છેલ્લા દસકામાં તલ, મગ, અડદ, બાજરી જેવા પાકના સારા ભાવથી ખેડૂતો મગફળી છોડીને એ તરફ વળ્યા છે. ત્યારે ભલે આજે મગફળીના ભાવ ગત વર્ષની સરખામણીએ પ્રતિમણ બસો રૂપિયા તૂટેલા છે, તોય ખેડૂતોએ પાક ફેરબદલીમાં મગફળીને તક આપી છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, દક્ષિણના વ્યારા અને સુરત, માંડવી પટ્ટામાં ઉનાળુ પણ મગફળી વાવેતર થાય છે. ત્યારે એ રીતે કચ્છના નખત્રાણા, જૂનાગઢ, ગીર સોમનાથ, મોરબીના હળવદ, સુરેન્દ્રનગરના ધાંગધ્રા પટ્ટા, ભાવનગરના શેત્રુંજી ડેમની બંને સાઈડની કેનાલના વિસ્તારોમાં ખેડૂતો વત્તા ઓછું ઉનાળુ મગફળી વાવેતર કરતા હોય છે. ઘણા ખેડૂત મિત્રો પહેલાં ઉનાળુ મગડી મગફળી વાવતા હતા, ત્યારે જો આજે ખરીફમાંથી ખસીને તલ, બાજરી અને મગે ઉનાળુ આવી ગયા છે. તેથી પહેલાં કરતાં મગફળી ઘટી છે, પણ પાછલા વર્ષની તુલનાએ થોડું વધેલ વાવેતર દેખાય છે. હળવદ બાજુના પટ્ટામાં કંઈક અંશે ચોવીસ નંબર મગફળીના વાવેતર જોવા મળે છે. તેની સાથે સાથે ગત વર્ષની તુલનાએ ખેડૂતોએ મગફળીમાં કાપ મૂકી તલનું વાવેતર જરા વધારે કર્યું છે. ત્યારે વિસાવદર બાજુના પંથકમાં છેલ્લા ત્રણેક વર્ષથી તલમાં સુકારાના કારણે ધાર્યા મણિકા મળતા નથી, એટલે ઘણા ખેડૂતોએ પાકની ફેરબદલી કરવામાં તલ છોડી મગફળી વાવેતરનો રસ્તો પકડ્યો છે. ત્યારે કૃષિ વિભાગે નોંધેલ એક એપ્રિલ સુધીના આંકડા કહે છે કે ગત વર્ષ એટલે કે બે હજાર ત્રેવીસમાં સુડતાલીસ હજાર છસો ને ત્યાસી હેક્ટરમાં વાવણી હતી. ત્યારે ચાલુ ઉનાળુ સિઝને મગફળીનું નવ ટકા વાવેતર વધીને એકાવન હજાર આઠસો ને એકાણું હેક્ટરે પહોંચ્યું છે. પાછલા ત્રણ વર્ષનું સરેરાશ મગફળીનું વાવેતર અઠ્ઠાવન હજાર અઠ્ઠાવન હેક્ટર છે. ત્યારે ઉનાળુ મગફળીનું ફેબ્રુઆરી મધ્યે વાવેતર થઈ જવું જોઈએ, તેથી છેલ્લી અવસ્થાએ વરસાદ આંબી ના જાય. મગફળીની વાવણી છે, પરંતુ તેની સામે તલ અને મગનું વાવેતર વધુ થયું છે. ઉનાળુ મગફળીમાં ઉત્પાદન ઓછું, ખોટીપો વધુ અને ખર્ચ વધુ હોવાથી ઉનાળુ મગફળીનું વાવેતર ઘટ્યું છે. તો ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.